નમસ્કાર, PANCHMAHAL LIVE YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જાંબુઘોડા ખાતે વિકાસ સપ્તાહ અંતર્ગત રવિ કૃષિ મહોત્સવ યોજાયો. આજરોજ જાંબુઘોડામાં ગુજરાત રાજ્યના કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગના આયોજન હેઠળ આજરોજ જાંબુઘોડાના મહાત્મા ગાંધી ભવન હોલ ખાતે વિકાસ સપ્તાહ અંતર્ગત રવિ કૃષિ મહોત્સવ યોજાયો હતો. આ કાર્યક્રમમાં કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા ટકાઉ ખેતી, સસ્ટેનેબલ ફાર્મિંગ, રાસાયણિક ખાતરના કાર્યક્ષમ ઉપયોગ, પ્રાકૃતિક ખેતી દ્વારા ઓર્ગેનિક કાર્બન વધારવા તેમજ બાગાયત પાકોમાં નવીનતમ ટેકનોલોજી જેવા મહત્વપૂર્ણ વિષયો પર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. પ્રગતિશીલ ખેડૂતો દ્વારા સાથે સંવાદ યોજાયો હતો અને મહોત્સવ દરમિયાન ખેડૂતોને સરકારના વિવિધ સહાય લાભોની પણ વિસ્તૃત માહિતી આપવામાં આવી. લાલસિંહભાઈ બારિયા દ્વારા કૃષિ પ્રદર્શન, પશુ આહાર આરોગ્ય મેળો, વિવિધ શાકભાજી અને ટેકનોલોજી સ્ટોલો તથા પ્રાકૃતિક કૃષિ મોડલ ફાર્મિંગની મુલાકાત પણ યોજાઈ હતી. આ ઉજવણીના સમારંભમાં અધ્યક્ષ શ્રી લાલસિંહભાઈ ગેમાભાઈ બારિયા, માનનીય પ્રમુખ શ્રી તાલુકા પંચાયત જાંબુઘોડા અને મુખ્ય મહેમાન તરીકે શ્રીમતી રમીલાબેન ભંતાભાઈ નાયક, જિલ્લા પંચાયત પંચમહાલ હાજર રહ્યા હતા. તેમજ યુવા સરપંચ જીતકુમાર દેસાઈ, વિક્રમભાઈ બારિયા, ભાજપ પ્રમુખ રંજીતભાઈ બારિયા તેમજ અરવિંદભાઈ બારિયા તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો મહાત્મા ગાંધી ભવન હોલ ખાતે ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રસિક બારિયા, PANCHMAHAL LIVE, જાંબુઘોડા.